તો વાત કરીએ સાવલીની, તો સાવલીનાં સમલાયા ગામે યોજાયા ધરણા કે જ્યાં Meena circuit private limited company બહાર કામદારોના ધરણા. ત્યારે ચોવીસ કલાક જેટલા કામદારોને એક સાથે છૂટા કરી દેતા ધરણા કરવામાં આવ્યા છે, જ્યાં કામદારો અચોક્કસ મુદ્દતની જે હડતાળ પર ઉતર્યા છે. ત્યારે કામદારો દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે, જ્યાં કામદાર એકતા જિંદાબાદના ઉગ્ર નારાઓ પણ લગાવવામાં આવ્યા.
હા, આજે અમને નેવું દિવસથી અમને સસ્પેન્ડ કરેલા છે. આજે કોઈ બી સરકારી એ અમારે જોડે વારે અમારે આવેલા નથી. અને આજે યોગેન્દ્ર ચાવડા નામના એચઆર સાહેબ છે, એ અમને વારંવાર અંદર હેરાન કરતા હતા. આજે નેવું દિવસથી અમે અહીંયા આગળ બેઠા છીએ. અમે આવા તાપમાં, કાળઝાળ તાપમાં અમે અહીંયા આગળ બેઠા છીએ. અમારી વારે કોઈ આવતું નહીં. અને હવે પછી ત્રણ ચાર દિવસમાં અમારું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે અમારા પરિવાર સહિત અહીંયા આગળ આવીને ગેટ ઉપર ભૂખ હડતાલ કરીશું. હા, આજે અમને.